મોઢો મારું
બેન હાથ છે જેઠો લ્યો તો. બસ રેડી.
થોડીક સ્માઇલ રાખજો ફેસ ઉપર, રેડી.
આ તાળીઓ પાડો. બોલી હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજા મજામાં થશે. તો મિત્રો ફરી વાર એક મારા ન્યૂ બ્લોગની તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? એકદમ મજામાં થશે. તો મિત્ર આજ તો રાતનું બહુ આપણે કામ કર્યું નથી મિત્ર, થાકી ગયા ને બહુ મોડું ઊભું થવાનું છે. ને આજ તો મિત્ર આપણે નિશાળે હોતા હતા ને એ વાત પૂછો, એટલા બધા મસરા કરડ્યા ને તે ઊંઘ જ ન આવે આખી રાત, એટલા બધા મસરા કરડ્યા ને. અત્યારે મિત્ર બકાલો મળવાનું કામકાજ શરૂ છે હાલમાં, તો તમને બતાવી. અને ખાસ કરીને અમારી ચેનલની અંદર પહેલી વાર હોય ને તો લાઈક છે ને પાછા સબસ્ક્રાઈબ પાછા કરતા હતા. તો ચાલો આપણે જઈએ જ્યાં બકાલો મળે છે, કે કે આ બહુ મોડું ઊભું છે એમ કે હું એ થોડું ક્યાં મોટો થતો આમ તો દેખાય હાથ લાલ લાલ થઈ ગયા છે, ઓલા પાન ખાધેલું હોય ને એવું થઈ ગયું છે. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. કેમ કે આજ તો જાન આવવાની છે, તો ધબડકો તો ભાઈ બહુ છે જ. તો ચાલો જઈએ આપણે બકાલું મળવા. લહણ, કેમ કે આપણે લહણ પીલવાનું છે મશીનની અંદર આજ તો. ને આ બધું લહણ છે ને મશીન અંદર પીલવાનું છે આપણે, તો આપણે ચાલુ કરી દઈ. ને આ બાજુ તો બકાલો મોળવાનું કામકાજ હાલમાં શરૂ છે, અંદર અલગ અલગ પ્રકારો મોળે છે.
એનું કામકાજ.
હા, ને તમે ગવાર મોળી રહ્યા કે?
હા, ગવાર જ છે ને, આ જોવો ને ભાઈ.
હા યા
અરે ઊંધિયાનો મસાલો બને છે અત્યારે.
આ જો ગવાર મળી છે.
હા યા,
તમારે કોઈને જરૂર હોય તો ઓર્ડર આપી શકો છો.
પકાભાઈએ ચાલુ કરી દીધું લાગે યુટ્યુબર. જો પકાભાઈ
તો આપણે શું કામ છે બીજું?
પકાભાઈ ડોન,
ખાસ મિત્ર છે હો પકાભાઈ.
અહીંયા
પકાભાઈ લંગોટિયા યાર.
હા હા, એ એવું ન કહેવાય. ગાડીના તમે પાછા.
હા, એની કટકી કરતા હતા કરસનદા કે છે. હા એમ,
હાલો લાવો ઓલો.
આના પપ્પા રસોઈયા છે વિહાભાઈ, છોટે રસોઈયા દીપક.
હા એમ, છોટે રસોઈયા.
હાલો હું બનાવવાનું છે બોલો? ગાજરનો હલવો.
મિત્ર આમાં તો ઘણું બધું બકાલું બકાલું અંદર મોળા જશે, ટમેટાના એવું તો કેટલું બધું આવે છે સમજો ને. આમ તમે દેખાય આ બધા અંદર કામ કરી અંદર તો કેટલા બધા. અમારા મેહુલ ને આમ તો કિશન તો હા એમ, મારા કિશન તો હા રાત લેતો આપણે.
આવો અહીંયા આવો.
ગવારની કટકી થાય.
હા એમ, આ હાથનો ઉજાગરો છે એમ તો સ્લો મશીનમાં આપણે મેન કર્યું છે રાતના ગોતીડામાં ઝૂમિંગમાં.
ગોદડું વાળી હોઈ જવાનું મન થાય.
હા એમ, રાત
પક્કાભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા ઓલા.
એમ રાતના ત્રણ વાગે ગોદરા ફેરવતા હતા અમારા ભાઈઓ અંદર, એવું છે ને. અમારા આમ બધા અલગ અલગ કામ કરી રહ્યા છે અંદર. આ છે ગુલાબી કંચન અને સુરણ, બે અલગ અલગ ને આપણે તેલમાં તળી નાખ્યા છે. અને આ બાજુ હજી જો તમને દેખાય ને એ છે કેળા, એટલે કે કાસા કેળા આપણે તેલમાં તળવાનું કામકાજ શરૂ છે હજી હાલમાં જો થાય. અને ટોપનું જો આમ આપણે હલાવવાનું કામકાજ શરૂ જ છે હજી, અંદર દાળ ને અંદર બન્યા છે હજી.
દાદા આમ તમને દેખાય ને ઊભી ભાઈ મોળવા મેડા, બે ફાડા થાય તો જ હા, બાકી બાવળિયામાં ઘા એમ કરી નાખલે મંડાઈ પડ્યા છે. હમણાં પાંદડા બાંધતા હતા આમ અમારે ભલે આમ હજી ઓલા છે, બાકી જવાની એમ કંઈ ઘટે નહીં. અમારા મુકા હતા તો આમ હવે છે ને, હવે એને લીંબુને સોશિયલ મીડિયામાં કરવાની છે. હવે શ્યામાનંદ આવી રહી છે, એવું છે અલગ અલગ. મેં આવડે તો હવે બટેટા પકડી લીધા. હા, બે ફાડા થાય તો જ હા. અમારે કિશોર તો આમ કા કિશન આવડે ને, બરાબર છે ને?
અરે બરોબર, આ બટેટા ફિટ કરી દઈએ.
હા, યા ફિટ ને કરવા આપણે ફોલવાના હે.
જો રે ડાલો હમણાં.
હા, તમે બટેટા ફિટ કરશો તેને.
આ મનીષભાઈ નો
હા, એમ બટેટા ભૂંગળા રાખવાને એવું છે ઠે એ
બટેટા ભૂંગળા. બટેટા.
આખા બટેટા ખવડાવવાના છે જાનવાળા.
હા, આખા નો હાલે આમ જો મણ.
હા, યા ઈ વાતે હાસી.
કરી દેવાના છે.
આવડા આવડા બટેટા.
હા, મોટા મોટા બટેટા છે ભાઈ. કેવડા કેવડા બટેટા, કેવડા કેવડા છે આપણા ભીમ બાપ્પા તમને દેખાય ને, હવે ગાજર સાફ કરે ને, આ છે ભીમ બાપ્પા, અમારા લાલજીભાઈના ખાસ દોસ્ત છે ભીમ બાપા.
મોટા મોટા.
તો આમ ગાજરનું કટિંગ એટલે સાફ સફાઈ કર્યા છે ભાઈ, લગન એટલે વહેલા આવી જાય ભીમ બાપા. તો આમ દેખ છે ને એકદમ મસ્ત મજાના ધનિયા, લીલા લીલા સમ જેવા, એકદમ મસ્ત મજાનું આવે એવું. જય શ્રી ગણેશાય નમઃ. તો મિત્ર અહીંયા આપણે ગણપતિ દાદા ગોઠવી દીધા છે સરસ મજાના, ને આ બાજુ છે રાખેલું છે આપણે આણું, તમને હમણાં બતાવું. તો મિત્રો આ બાજુ ગણપતિ દાદા સરસ મજાના છે, માંડવાનું પણ સરસ મજાનું ડેકોરેશન કરી દીધું છે બે બાજુથી, અને આ બાજુ પણ આમ દેખાતું છે એકદમ જોરદાર મસ્ત મજાના ગણપતિ દાદા થઈ ગયા છે.
નજર ઊંચી રાખો.
કેમેરામેન
બેન, ઓલા હાથ આમ નીચે રાખી દીધો. હા, એક હાથ અહીં
તો મિત્ર અત્યારે હાલ ફોટાનું કામકાજ શૂટિંગ શરૂ થઈ ગયું છે. આપણે કેમેરામેન જો પોતપોતાના ફોન આપે છે અંદાય.
રાખો હરખું.
આપણે એક બે ફોટા ખેંચી લઈ, નકર થંબનેલમાં શું મૂકશું એવું છે. તો મિત્રો જો તમને દેખાતું છે કે કેવી રીતે
બ્લોગ ચાલુ.
આવી રીતના પોઝ આપવામાં આવે અલગ અલગ અંદાય અંદાય શીખવાડે એટલી પ્રમાણે હોય ને ભાઈ. કેમેરામેન આમ તો અંદાય બધા આવડા કેટલા બધા કેમેરામેન છે. વિપુલની તો ખાલી આટા જ મારવા વાળા છે બધા કેમેરામેન તેની અલગ અલગ અંદાજ શીખવાડતા હોય પોતપોતાની રીતે. તો પેલા આપણે હજી
સ્માઈલ.
કેજો.
હા હા, અમારા ઘડીક પેલા અહીંથી ગાડી લઈને નીકળ્યા કહેતા હતા શરૂઆતમાં ને આવી રીતનું તો આમ આયા
દાંત કાઢજો.
બસ અહીં જો બેન, રાખજો એમને અહીં જો.
કેમેરામેન વાળા વધી ગયા લાગે તો કેટલા બધા છે છે ને. ચલો પેલા આપણે માંડવો આટો મારી આવીને જે નાવાનું બાકી છે ઘણું બધું, તો થોડોક નાહી આવી.
હા, હાથ સીધો કરી નાખો એકદમ. આમ જો આવી રીતે. આમ મારો હાથ કેમ? હા, બસ આંગળી એ જ આમ આમ મોટું રાખો.
આંગળી ભેગી એમ
હાથ છે રાખજો બેન.
મોઢામાં આવી ગયું.
બેન હાથ છે જ હેઠો લ્યો તો બસ રેડી.
થોડીક સ્માઇલ રાખજો ફેસ ઉપર. રેડી?
પ્રોગ્રામ સમય આપો તો ઠીક.
રાખજો એમને સ્માઇલ, એમને રાખજો.
અને આ છે મિત્ર આણું, તમને જો દેખાતું છે અલગ અલગ પ્રકારના ઝુમર ને બધા ટીંગાડી દીધા છે. આ છે બધા ઓશિકા ને એવું, એટલે કે ઓશિકાના કવર, ઠેલી, અંદર ઠેલા એવા અલગ અલગ પ્રકારના છે ગોઠવેલા. ઝુમર તમે દેખાતા છે કેટલા બધા ઝુમર ને બાંધી બાંધના સ્ટોપ. આ બાજુ કાચના ગ્લાસ ને તાજમહેલ ને કૃષ્ણ ભગવાન ને ગણપતદાન, અલગ અલગ પ્રકારના ફૂલ ને ભાઈ આણું ન આપે એટલું ઘણું છે ભાઈ. જો તમે દેખાય ને મિત્ર, આપણે ભાઈ કાં છે જમણવારમાં કેમ કે જમણવારના પીરસવાનો વારો છે ને આપણો છે આજ તો ભાઈ માંડવે આટો મારી જાય કેમ તો હવે તો ના પોખે ને એવું પીરસે વાર લાગશે. તો પેલા આપણે ત્યાં જઈ આવી ભોજનાલયમાં થોડું ઘણું પીરસી નાખીએ આપણે અંદર એને ઘરે આમ લાગે ને પીરસવા આવે આમ જલ્દી જલ્દી પીરસી આવી.
એમ નહીં તો મોબાઈલ કમર
આ તાળીઓ પાડો, ઓલી બાજુથી પાડો, આપણે તો ઠીક છે.
હાલો, હસતું મોઢું રાખો.
હા
રાખજો.
હા યાર.
તું ભાઈ આ બાજુ જાય. હસતું મોઢું રાખો બે જણા, ધ્યાન રાખો.
તો મિત્રો ફાઇનલી આપણે વરમાળા પહેરાવી દીધી છે ભાઈ. હા આમ તાળીઓ પાડી પાડી આયા. હા છે આમ હાર પકડો વિપુલભાઈ. વિપુલભાઈ બીતા બીતા હાર પહેરાવતા હોય એવું લાગે છે થોડી. હા યાર, તો આમ આમ તમે દેખાતા છે આ જાનડી તમને કેટલી બધી છે આમ એક હારે ને ટોટલ જાનડી છે ઘણી બધી છે ને. હા દાંત આવે છે દીભાઈને થોડીક હસ મુસ્કરાઈને આપો તો એકદમ મસ્ત મજાની થઈ જાય છે ફાઇનલ એકદમ.
હાલો બેન, હાથ પકડીને જાઓ અંદર આ બાજુ.
આવો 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 આવો, ધીમે ધીમે આવો.
હા હા, ધીમે ધીમે આવો. બે ત્રણ બે ત્રણ ઘી મસ્કરાન આપો.
જોવો તમને સામે જોવો આવો આવો આવો, ધીમે ધીમે આવો.
હા, ફાઇનલી આવી જશે હવે ફેરા ફરવાની તારીમાં. તો આપણે આવી જશે મંડપમાં આટો મારવા. તો વરદા તો ભાઈ ગોળ દાદા તો આમ તમને દેખાય ને કરી છે તાપણી. હવે એટલે તાપણી તો ન કહેવાય, મંગળ ફેરાની ભાઈ ઓલું કહેવાય, એટલે અગ્નિદેવને સાક્ષીએ ફેરા ફરવાનું હોય એટલે તો થઈ જશે તારી.
અહીંથી પાછા વી આવજો.
પગ રખાવજો. ચાલો ધીમે ધીમે.
દાદા થોડાક પાછા.
બસ હાથ રાખજો ભાઈ, હાથ રાખો, બે હાથ રાખો. હા, થોડાક દેખાવો.
તો મિત્રો હવે આવી જશે ગિફ્ટનો વારો. તો તો બધા ગિફ્ટ પોતપોતાની રીતે આપી દીધી છે તને. કેમેરામેન એક કરો તો કેમેરામેન, આ કેમેરામેન થોડાક ફોટામાં છે ને એટલે બીજી કેમેરામેન એક કરો તો. તો મિત્રો અત્યારે હાલ જો પોતપોતાની રીતે ગિફ્ટ બધા આપી રહ્યા છે અત્યારે હાલમાં. ને આપણા તો આમ ઓલા શું કહેવાય અણવાર બે જશે.
અહીં જો ઊભા રહીજો, ઊભા રહીજો. અહીં જુઓ તમે.
ખાઓ ધાણા પીળા મોટા કરો, ઓછા ખાધો હો, હો ઓછા ખાધો પાછા. હા યા આવી જાઓ આવી જાઓ, તમારે આવી જાઓ, મામીનો આવી જાઓ.
કોઈ અર્જુન
મિત્ર પેલા આવી જશે લાડુ, આ છે હલવો, આપણે છે પીરસી શાક, રોટલી, ખમણ, સંભારો, પાપડ ને શેરા દાળ ભાત છે ભાઈ. અને આજ ભાઈ આપણે તો અડધો પોણો પીરસી નાખ્યું છે અંધી. હા, આપણે આવી જશે પાપડનો વારો. તો તો પાપડ પીરસીએ છે આપણે. ને આપણા ભાઈબંધો ને આ દેખાય ને તમને લાઈન બાંધે આમ ને ઠેઠ બધી એ થાય પીરસવાનો વારો કામ કરે છે. હા હા યા અહીંયા એવું છે મિત્ર. હાલમાં ગુલાબ જામુન ભાઈ પણ પીરસે છે ને આ તો આપણા ભાઈ હલવો પીરસે છે. હા, લે લે, હાલ લે, એ બંને દાંત આવી જા,
લે પીરેસ તો ખરી.
આવી જા, આવી જા, બસ બસ, ઘણો થઈ જશે હલવો.
એ ભાઈ યાર આડો રાખો.
એટલે હાલ લે, ભાઈ મને ખમણ નાખ્યું કેમ?
કાર્તિક જેમ છે કે નકર.
હા, ફાઇનલી આજ આપણે જમીન વાસી હાથ ગણા લખાવા. તો આપણે પાસે બુક આવી ગઈ છે હાથ ગણાની. આમાં આપણે હાથ ગણા લખીએ છીએ ને ભાઈ માણસો બધા મોહન માંડવ થઈ ગયા છે અંદર ખાલી, કેમ કે અંદર અત્યારે ફેરા ભરીને ફેરાને એવું ફરી લીધા છે ને થઈ ગયું છે અંદર પૂરું. આપણે પણ ભોજને જમીન લીધું છે કઈ દુકાનનું ને અત્યારે થઈ ગયું છે બહુ મોડું, કેમ કે સૂરજ હાથમાં નહીં પણ ત્રણેક એવું વાગી ગયું છે મારા ખ્યાલથી. ચલો તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહો. હજી જવાનું છે આપણે મોવા ખરીદી કરવા.